તમે નાખી દેતા.
તો જલ્દીથી પધારે. ભાઈઓ તથા બહેનો સર્વે પધારો.
ભાંગની પ્રસાદી છે, ભાંગની તૈયારી થાય છે. ભાંગની પ્રસાદી હજી બાકી છે કારણ કે હજી આ 12 વાગ્યા છે એટલે.
બહુ છૂટા અને ઓલા બધા મરી ગયા અને હાથી અહીંયા મરી ગયો.
હા,
એટલે આપણે અહીંયા હાથીની સમાધિ આપી, એટલે હાથી ઉપર પછી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને રામ રામ ડાયરા. ને પહેલી વાત તો ગુડ આફ્ટરનૂન નહીં, સોરી ગુડ મોર્નિંગ, કેમ કે હજી 11 જ વાગ્યા છે હજુ. તો ભાઈ જો હું ઘરે આવ્યો હતો, પહેલાં ગયો દુકાને, દુકાનેથી પછી આવ્યો ઘરે, કારણ કે ગાડી પડી હતી એટલે ગાડી લેવા. અને પછી ભાઈ જો દાઢીમાં કડ મારવા ગયો હતો, દાઢીમાં કડ મારી છે અને હવે તૈયાર બેર થઈ ગયા છે, જોવો તમે. અને આજે જવું છે બહાર, કારણ કે શિવરાત્રિ છે. હાસીના હા, તમને બધાને mahashivratri ની હાર્દિક શુભકામના હો ભાઈ, ભૂલાઈ ગયું પણ ગળામાંથી અવાજ નથી નીકળતો, કારણ કે તમને પણ ખબર છે કે હમણાં ગળું બધું બેસી ગયું છે એવું છે. તો કાંઈ નહીં, ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને મહાદેવના દર્શન તમને આજે કરાવીશ, બરોબર? તો જ્યાં જાઓ ત્યાં આપણે બ્લોગ તો બનાવવાનો છે, તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ જો અત્યારે ભીમનાથ મહાદેવ દર્શન કરવા આવી ગયા છે. દર વર્ષે હું આવું છું અહીંયા ને ગાડી અહીં મૂકી દીધી છે અત્યારે. ને જો સામે મંડપ નાખેલો છે, તો આપણે ત્યાં જવાનું છે ભાઈ. અને દર વર્ષે હું અહીંયા જોકી તો આવું છે, ભીમનાથ મહાદેવ મંદિર કહેવાય ને બહુ મજા આવે છે. 3-5 ગામનું ભેગું થાય માણસો અને માણસો બહુ જાજુ હોય. તો જો સામું મંદિર છે, સામું તમને દેખાય ધજા ચડાવે છે, ત્યાં જવાનું છે. તો ફૂલ લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ધજા રવાના થઈ ચૂકી છે. હવે ભાવિક ભક્તો અત્યારે 61,000 રૂપિયા આવતી mahashivratri ના ધજાના ચડાવો થઈ ચૂક્યો છે.
મહાદેવ મહાદેવ.
સમસ્ત દરિયા પરિવાર, ભીમનાથ પરિવાર અત્યારે ચરણ પાદુકા પધરાવાની છે, તો હાજર રહે. 2 જ મિનિટમાં આ કાર્ય પૂર્ણ થવા જઈ રહ્યું છે, તો સર્વે ભાવિક ભક્તો જલ્દીથી પધારે. ભાઈઓ તથા બહેનો સર્વે પધારો. harharmahadev. અત્યારે પાછા ભગત બાપાને ચરણ પાદુકા છે પધરાવાઈ ગઈ છે, તો સર્વે ભાવિક ભક્તો એના દર્શનનો લાભ લઈ શકે છે. આ યજ્ઞશાળામાં પધારશે. ઘીની જરૂરત છે એટલે એ વ્યવસ્થા સંભાળે. વૈભવભાઈ, કનુભાઈ, જ્યાં હોય ત્યાંથી અંદર.
તો ભાઈ જો અહીંયા કવડી મોટી શિવલિંગ છે ભાઈ, જો કાંઈ ઘટે નહીં એવી. હું ગયા વર્ષે આવ્યો ને તો ત્યારે આ શિવલિંગ અહીંયા હતી અને અત્યારે અહીંયા લેવામાં આવી છે, આ નવી છે. અને જો સામે ભાઈ સ્વયંભૂ મૂર્તિ પ્રગટ થઈ છે, તો ત્યાં અત્યારે બધા છે. અને આપણે બરોબર ધજારોહણ ત્યારે જ આપણે આવી ગયા છીએ, અત્યારે દર્શન કર્યા છે અને મજા આવી ગઈ છે મહાદેવની. અને જો અત્યારે પબ્લિક કેટલું બધું છે, કેમ કે આજુબાજુના 3 ગામનું પબ્લિક હોય. દર વર્ષે હું આવું છું, તો તમે બન્યા રહેજો બ્લોગમાં, બરોબર? જે છે હું તમને આગળ બતાવીશ. જો ભાઈ ભાંગની પ્રસાદી છે, ભાંગની તૈયારી થઈ છે. ભાંગની પ્રસાદી હજી બાકી છે, કારણ કે હજી આ 12 વાગ્યા છે, એટલે આપણે આવ્યા થોડાક વહેલા આવ્યા છે. અને અત્યારે જે ધજારોહણનું કામ શરૂ હતું ત્યાં અમે આવી ગયા છે. અને જો ભાંગ બને છે ભાઈ આવી રીતનું, અને બધા પ્રસાદીની વાટે છે ને અમે વાટે જ છીએ હજી. તમે નાખી દેતો. તો ભાઈ હવે દર્શન બર્શન કરી લીધા છે અમે, અને જો પાછા ગાડી પડી હતી ત્યાં આવી ગયા છે. પણ હવે અમે એમ ગયા ને કે ગાડી અહીં લાટ બધો સ્ટોક થઈ ગયો છે, હવે ગાડી બધી લેવી પડશે સાઈડમાં. જો અમારે આ ગાડી લઈ ગયો, આવડે ગાડી લેવી પડશે. એ ગાડી લઈને પછી ક્યારે નીકળશે? આ ગાડી કાઢશું પછી થાય. ને જો હજી ભાઈ માઇકમાં બોલે છે ને એ તો મેળા જેવું છે. જો પણ સામે બરફ છે, બરફની લા હું લખ્યો જોજો, ઝૂમ કરીને જોઈ લો, ચાંદની છોડા. ને ભાઈ જો અત્યારે માણસો હજી તો બપોરનો ટાઈમ છે તો ઘણું છે, તો 1 વાગી ગયો, એ પહેલાં આપણે હવે તડકાના ઘરે પહોંચી, બરોબર? તો કન્ટિન્યુ ફૂલ બ્લોગના બન્યા રહેજો. તો ભાઈ જો ઘરે આવ્યો હતો ક્યારનો, કારણ કે બપોરે એમ જો થાય તડકાનો થાકી ગયો હતો, એટલે પછી આરામ કરી દીધો હતો ઘડીક. તો ગાડી પછી અહીં મૂકી દીધી હતી સૈયા અને થાકી ગયો હતો, મોટો મોટો ધોઈ નાખ્યું એટલે ઉડી ગરમી ન થાય એટલે પછી દુકાનમાં મૂકીને આવ્યો છું. ને તો પાણીની બોટલ ભરી લીધી અત્યારે, અને અત્યારે વાગ્યા છે 4. તો હવે જવાનું છે આપણે લોટેશ્વર હમણાં 5 વાગે. પેલા તો ગાડી બહાર કાઢી દો, ટ્રેક્ટર નીકળે એટલે ધૂળ ઉડે એટલે પછી મારે ખમી જવું પડે. વાર છે જી મારે લોઠેર જવાની, 6 વાગે જાય હું. તો ભાઈ કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બના રહેજો. અને પહેલાં તો અત્યારે દુકાને જઈ.
નાખો ને, હું આવી જાઉં.
તો ભાઈ અત્યારે જો 6 વાગ્યા હતા, તમે લોટેશ્વર મહાદેવ મંદિરે આવ્યા હતા. જો કે અમે એમ તો ક્યારના આવ્યા હતા, પણ કથા શરૂ હતી તો ત્યાં કથામાં ઘડીક બેઠા હતા અને દેરીવાળા દાદાએ દર્શન કર્યા છે. અને આજે અમે ગયા હતા ભીમનાથ, તો અહીંયા બહુ મજા આવી ગઈ ભાઈ. અને અમારે એક આ વડ છે ને, એ વડની ખાસિયત છે, તને ખબર છે કઈ ખાસ નહીં?
છે તો ખબર, પણ આમ આપણે હાથી વળી જાય કેમ આપણે શિવલિંગ ખેંચવા માણસો આવ્યા હતા.
હા, અહીંયા
હા, શિવલિંગ લૂંટવા આવ્યા હતા આપણે.
ભાઈ કે ઓલો વડલે આમ ઓલું કરે ને તો લોહી જેવો નીકળે, ખબર?
હા, એ અભી ખાસિયત એની હજી એવી મસ્ત છે.
ગુજરાતીમાં બોલ તો હાલશે આમાં. એ પાછો હિન્દીમાં બોલવા પડ્યો ઘડીક.
ઈ નો દેખતા પાછા.
આ બ્લોગ gujarati વાળો છે તું, બરોબર?
હવે gujarati તો બોલું છું.
તો માણસો બધા વી ગયા, આપણે શું વાર છે હવે? આ બધું કામ કરે ઓલા તો ન્યા આવીને કે ને, પણ હાલ મેં તમને કહાની કહી, અમે જો કે મેં ઘણી વાર તો વિડીયો બનાવ્યો છે, પણ અમારા ભાઈને ખાસ ખબર હોય તો એ કહી દે તમને એમ.
એની આમ કહાની બહુ મોટી છે, આપણે ટૂંકમાં પતી જાય એવું છે. બહુ એટલી બધી ખાસ તો ખબર નથી.
એટલે તો મને કઈ ખબર નથી. આમાં એવું કહે છે, હું કીધું કહેતો હતો તું, મને નથી ખબર.
આપણે શિવલિંગ મંદિર લૂંટવા આવ્યા હતા તો હાથીથી આપણે હાકળે બાંધીને શિવલિંગને ચારેકોર વેટવીને હાથીથી ખેંચવામાં આવ્યો તો હાથી નો ખેંચે કોઈ, ભમરા બહુ છૂટા અને ઓલા બધા મરી ગયા અને હાથી અહીંયા મરી ગયો.
હા,
એટલે આપણે અહીંયા હાથીની સમાધિ આપી, એટલે હાથી ઉપર પછી વડ રોપવામાં આવ્યો, એટલે આને હાથીવડ કહેવામાં આવે છે.
એટલે હાથી વડ કે આમાં
અને એની આપણે સાંભળી જોઈ તો પણ હાથીવડ જેવી જ છે જાડી.
જાડી
અને કેવી રીતના જે હાથીવડ હાથીમાં કેમ જે સાંભળી હોય એની જેમ જ સાંભળી છે.
આકારે હાથી વડ જેવા છે.
આ તો જે આપણે વાવાઝોડું આવ્યું તેમાંથી એક બે ડાળ આપણે પડી ગઈ ને કપાઈ ગઈ છે, બાકી ઓરિજિનલ હાથી જ લાગતો હતો. આ બાજુ પૂંછડી, ઓલી બાજુ મોઢું, આખું આમ શરીર પ્રમાણે બધું ઓકે હતું.
ભાઈ હવે હાથી વડની ખાસિયત તો મને નથી ખબર, અમારા ગામનું છે ને તોય.
આવી રીતના આવી રીતના આપણને ખબર છે. આની બધું લાટ ઓલું છે, વાંધો નહીં, હાલો જવા દો.
Thank you ભાઈ. હા બોલો. બરોબર ને? તો ભાઈ આવી રીતે કંઈક હાથી વડની કહાની હતી, જો કે આટલું તો મને નહોતી ખબર, પણ આ ભાઈને ખબર હતી, મેં એટલે તો પૂછી લીધું. અને હવે ભાઈ જો બધા માણસો વહી ગયા ને અમે સંધ્યા ટાળ થઈ ગયો છે ને આને હવે જવું છે ને તારે એને પેટ્રોલ પંપ ઘરનો છે, પેટ્રોલ પંપે જવું છે ને.
બસ પંપે જવું છે.
અને હું ભાઈ દુકાને જાઉં તો કાંઈ નહીં, કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બના રહેજો ને સાંજે આપણે દુકાને બ્લોગ એન્ડિંગ કરી નાખશું.
હા, એ બરોબર.
બહુ મજા આવી ગઈ અહીંયા, કારણ કે અમે શું કહેવાય ગયા હતા જેવા ટાઈમે, એટલે થોડુંક બહુ ભેગું ન થયું કારણ કે મોડું થઈ ગયું હતું ને, આમ તો વહેલું હતું. પછી અહીંયાથી આવે પછી લોટેશ્વર મહાદેવ દર્શન કરવા આવ્યા, ત્યાં મોડું થઈ ગયું હતું, 6, 6:30 જેવું થઈ કદાચ ત્યાં થઈ ગયું હતું સમથિંગ. અને અત્યારે વાગ્યા છે 10 જેવું થયું છે, તો ભૂખે લાગી છે. મેં તો આપણે ઘરે ભાગીએ અને બ્લોગનું એડિંગ કરી નાખીએ એમ. તો ટીવી બધું જો મતલબ કોમ્પ્યુટર વધારી લીધું છે, મતલબ શટડાઉન કરી દીધું છે. અને હું ફ્રી થઈ ગયો છે ભાઈ. અને ગરમી થાય છે બહુ, એમાં ગરમીમાં આવું પહેર્યું છે. તો ખાસ કરીને આપણે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર, શું કહેવાય, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો લાઇક શેર કરજો, બરોબર. નીચે ઇન્સ્ટાગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, ત્યાંથી એકવાર જાઓ તમે ઇન્સ્ટાગ્રામમાં અને વિઝિટ કરો અને આપણા સરસ મજાના ફની વિડીયો છે ને એને મજા આવશે જોવો તો. તો હાલો મળીએ ફરી એક નવા બ્લોગ સાથે. તો બધાને જય શ્રી રામ, જય માતાજી. અત્યારે એટલું, બાય બાય.